टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
યત્ર યત્ર સ્થિતો દેવ સર્વબંધ મહેશ્વર યો ગુરુ સર્વદેવાનામ યકારાય નમો નમઃ. મિત્ર, પંચાંગ એટલે જે આજના દિવસની જે શરૂઆત કરવી છે વ્યવસ્થિત, એના માટે સુનિશ્ચિત કરવાનું સાધન. તો આજે તારીખ થઈ રહી છે 19મી માર્ચ 2025. આજનો વાર બની રહ્યો છે બુધવાર. તિથિની જો વાત કરવામાં આવે તો ફાગણ વદ પાંચમ આજની તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે વિશાખા. યોગની વાત કરીએ તો આજે હર્ષણ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે કૌલવ કરણ. જો રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ બપોરે 2 કલાક અને 5 મિનિટ સુધી તુલા રાશિમાં રહેશે. અર્થાત બપોરે 2 કલાક ને 5 મિનિટ સુધી જે બાળક અવતરે છે એની જન્મ રાશિ તુલા રહેશે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે. જે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસનું સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે 6 કલાક અને 45 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક ને 50 મિનિટે થશે. આજે રાહુકાલમ બપોરે 12 કલાક અને 47 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 18 મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્તનો જે સમય છે બપોરે 2 કલાક ને 48 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 37 મિનિટ સુધી રહેશે. આજે રંગપંચમી છે.
આજે શુક્ર અસ્તનો બની રહ્યો છે અને આજે વીંછોડો પ્રારંભ થઈ રહ્યો છે બપોરે 2 કલાકને 5 મિનિટે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમ આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે તમારે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર છે. આજે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. નાહકના બીજા ચિંતાત્મક વાર્તામાં સમય ન બગાડવો હિતાવહ સાબિત થાય. આજે વિરોધીઓ અને શત્રુઓથી થોડાક સચેત, થોડા સાવધાન રહેવું મંગલકારી સાબિત થશે. આજે તમને તમારા જીવનસાથી અને બાળકો તરફથી ખુશીની પ્રાપ્તિ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ભાગીદારો તરફથી સહયોગ મળશે, જ્યારે નોકરીમાં તમને વિરુદ્ધ લિંગના મિત્રો તરફથી સહયોગ મળવાની સંભાવનાઓ છે. ટૂંકમાં દિવસ મંગલપ્રદ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે આસમાની બની રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે સુખપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ ફાયદાકારક કે લાભપ્રદ તરીકે બની રહેશે. દિવસભર તમને એક પછી એક સારા સમાચાર મળતા જ રહેશે. આજે પ્રગતિકારક દિવસ છે, મંગલપ્રદ રહેશે. તમારી સકારાત્મક લાગણીઓ તમારા મનમાં અંકુરિત થતી જોવા મળશે અને એ જ તમારા માટે પોઝિટિવિટીવાળો દિવસ એટલે મંગલપ્રદ દિવસ બની રહેશે. આજે તમારી મૂંઝવણ જે છે એ બધી દૂર થતી જોવા મળશે અને મન ક્લિયર થઈ જશે. લોકો શુભેચ્છકો હોવાનો ડોળ કરીને તમને છેતરવાનો પ્રયાસ કરશે, પણ સચેત રહેવું આપના માટે હિતાવ રહેશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જે બની રહ્યો છે એ વાદળી રંગ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે મગનું સેવન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની ત્રીજી રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે પોતાના કામ પર તમારે ફોકસ રાખવાની, ધ્યાન આપવાની જરૂર છે. આજે તમારે બીજાના મામલામાં દખલ ન કરવી આપના માટે હિતાવહ રહેશે. આજે તમારે તમારા બાકી રહેલા કામ પૂરા કરવાનો જો પ્રયાસ કરવો જોઈએ. આજે કામ સફળતાથી પસાર થઈ જશે, કામ પાર પડશે. આજે કોઈ મિત્ર કહેવાય છે એની સાથે કોઈ શુભ પવિત્ર કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર મળી શકે. તો આજનો દિવસ ધાર્મિક દ્રષ્ટિએ પણ શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. આજે સાંજે તમને કેટલાક સકારાત્મક પરિણામોના કારણે ખુશીની પ્રાપ્તિ થઈ શકે, સારા સમાચાર મળી શકે. તો ટૂંકમાં દિવસ મંગલકારી છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, દિવસ સાનુકૂળ રહેશે. ઉપાય શું કરીશું? તો આજે ગૌ માતાને લીલો ઘાસચારો ખવડાવો, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ફાયદાકારક દિવસ છે, લાભકર્તા દિવસ છે. મિલકત કે વાહન ખરીદવાનું સ્વપ્ન હોય તો એ સાકાર થતું આજે જોવા મળી રહ્યું છે. આજે પ્રોપર્ટી વધે એ પ્રકારના ગ્રહમાન છે. પ્રણય સંબંધોમાં ચાલતી સમસ્યાઓ જે છે એનું આજે નિરાકરણ આવી શકે, સમાધાન થઈ શકે છે. આજે તમને પરિવારના સભ્યો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારા દરેક ક્ષેત્રમાં પરિવાર તમારી સાથે ઊભો રહેલો જોવા મળશે. આજે કોઈને મદદ કરીને તમે માનસિક સુખ અને શાંતિની અનુભૂતિ કરી શકશો અને મદદ કરવી તો ખરેખર આનંદદાયક હોય છે. તો જો દિલથી નિસ્વાર્થ ભાવને કોઈની મદદ કરશો તો મનનો સંતોષ, મનને શાંતિ અવશ્ય પ્રાપ્ત થઈ શકે. તો ટૂંકમાં દિવસ કલ્યાણપ્રદ છે. વાત કરેલી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ રાખોડી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે લીલોતરીનું સેવન અવશ્ય કરવું મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ થોડો મિશ્રિત ફળદાતા જોવા મળી રહ્યો છે. આજે તમામ બાબતોમાં વિશેષ સાવધાની રાખવાની જરૂર છે. ઉતાવળમાં કે કોઈ કામ અધૂરું ન છોડવું એ ધ્યાન રાખવાની જરૂર છે. આજે જોખમી કામમાં સામેલ થવાથી બચવું જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. આજે તમને વ્યવસાયમાં નફો થવાની પ્રબળ સંભાવનાઓ, જે બિઝનેસ ચાલી રહ્યો છે એમાં આજે નફો થઈ શકે છે. સાંજે પરિવાર સાથે પ્રેમ અને પરસ્પર સુમેળ ભર્યો સમય વ્યતીત થઈ શકે, એટલે પારિવારિક એકતાવાળો આજનો દિવસ તમારા માટે બનતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં કલ્યાણકારી દિવસ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જે બની રહ્યો છે એ છે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય છે આજે સૂર્ય ઉપાસના કરવી, સૂર્યનારાયણની પૂજા કરવી, સૂર્યને અર્ઘ્ય આપવો હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે કન્યા, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમને નાણાકીય પરિસ્થિતિને વધુ સારી રીતે મેનેજ કરી શકાશે. આજે જે બિઝનેસની દ્રષ્ટિએ આર્થિક વ્યવસ્થાને મેનેજ કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. સ્ત્રીઓને તેમના સાસરિયાઓ તરફથી અપેક્ષા કરતાં વધુ સહયોગ મળે એ પ્રકારની ગ્રહોની સ્થિતિ બની રહી છે. આજે કોઈ સ્થાવર મિલકત ખરીદવા માંગતા હો તો એમાં પણ તમને સફળતા મળતી જોવા મળી રહી છે. તમારા સંતાન સંબંધિત કોઈ સમસ્યાનું સમાધાન પણ આજે આવી શકે એમ છે. તો એકંદરે કન્યા રાશિના જાતકો માટે મંગલપ્રદ દિવસ જોવા મળી રહ્યો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જે બની રહ્યો છે જાંબલી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા અવશ્ય કરવી, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે દિવસ ફાયદાકારક કે લાભ કરતા તો છે જ. આજે નવી જવાબદારીઓ પણ આપને સોંપવામાં આવી શકે. આપની કાબિલિયત જોઈને આ જવાબદારી તમને આપવામાં આવી શકે એમ છે. તમારું નાણાકીય પાસું પણ આજે મજબૂત અને સારું જોવા મળી રહ્યું છે. આર્થિક લાભ આજે વિશેષ બની રહેશે. વૈવાહિક જીવનમાં પ્રેમ અને સંવાદિતા જળવાઈ રહેશે, જેથી દાંપત્ય જીવનની સુખાકારી માણી શકાશે.
આજે તમારે ઘરની જરૂરિયાતો ઉપર થોડો ખર્ચ કરવો પડશે, ખરીદી કરવી પડી શકે એમ છે, એટલે ધન ખર્ચ આજે થશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે મોરપીંછ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારે તમારી માતાની સેવા કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે થોડીક માનસિક મૂંઝવણનો ક્યાંક સામનો કરવો પડી શકશે. કિંગ કર્તવ્ય વિમૂઢ બની શકો છો. તમારે જીવનમાં ઘણી બધી વિખરાયેલી વસ્તુઓને, સ્થિતિઓને આજે એકત્રિત કરીને કાર્ય કરવાની શરૂઆત પડશે, જરૂર પડશે. આજે ઘણા પ્રકારના વિવાદો અને સમસ્યાઓમાંથી પણ પસાર થવું પડશે. તમારી કોઈ વાત કોઈને ન ગમે તો વિવાદ થવાની સંભાવનાઓ રહેશે. ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ રહેશે. આધ્યાત્મિક દ્રષ્ટિએ દિવસ સાનુકૂળ છે. તમે પરંપરા અને નિયમોનું પાલન કરવા માંગો છો અને એ પ્રમાણે દિવસ તમારા માટે વ્યવસ્થિત બની રહેશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે પીળો સાબિત થવાનો છે આપના માટે. ઉપાય છે આજના દિવસે દત્તબાવનીનો પાઠ કરો, મંગલપ્રદ રહેશે. વાત કરીએ આગળની રાશિ, ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે ધન, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે માતાના આરોગ્યને લઈને થોડીક ચિંતા થઈ શકે. માતાની સાથે સમય વ્યતીત કરવો હિતાવહ સાબિત થશે. આજે તમારો દિવસ અનુકૂળ રહેતો જોવા મળી રહ્યો છે. મિત્રોની મદદથી તમને લાભ મળવાની આજે સંભાવનાઓ છે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થતી જોવા મળશે. ટૂંકમાં ધનરાશિના જાતકો માટે કલ્યાણકારી મંગલપ્રદ દિવસ સાબિત થશે. હવે વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બદામી છે. ઉપાય આજે રામ રક્ષા સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, શુભ અને મંગલકારી સાબિત થશે. અથવા રામ મંદિરમાં દર્શન કરો તો પણ મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે સવારથી જ તમારા મનમાં ખુશીની લાગણી અંદરથી પ્રગટ થતી જોવા મળશે. આજે ઉત્સાહ અને ઉર્જા ભરપૂર તમારી અંદર બની રહેશે.
આજે તમે કોઈ મોટા લાભ માટે પ્રયત્ન કરતા જોવા મળી શકો. આજે થોડું મહેનત તમારા માટે લાભ કરતા છે, તો યોગ્ય દિશામાં મહેનત અવશ્ય કરવી હિતાવહ રહેશે. આજે જીવનસાથીની કોઈ ઈચ્છા પૂર્તિ માટે ધન ખર્ચ કરી શકશો, તો સાથે તમારા સાસરીઓ સાથે તમારા સંબંધો પણ મધુર સારા સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. ક્યાંક મનમુટાવ હોય તો દૂર થતો જોવા મળશે આજે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે સફેદ રંગ શુભ છે, મંગલપ્રદ છે. વાત કરી ઉપાયની, આજે કયો ઉપાય કરીશું? તો આજના દિવસે આપના માટે થોડું માખણનું સેવન કરવું હિતાવહ સાબિત થશે. શ્વેત સફેદ માખણનું સેવન મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે ઉપરી અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ તમને મળશે, જે તમારા માટે હિતાવહ મંગલકર સાબિત થશે. ભાગ્ય પણ આજે તમારી પ્રગતિ અને ધન લાભના માર્ગ ખોલતું જોવા મળી રહ્યું છે, એટલે ભાગ્યોદયકારક દિવસ સાબિત થવાનો છે. બુદ્ધિ અને ચતુરાઈથી કાર્યક્ષેત્રમાં આગળ વધવાના ઘણા અવસરો આજે મળી શકે. યોગ્ય તકને અવશ્ય ઝડપી લેવી હિતાવહ રહેશે. આજે તમે થાકનો અનુભવ કરી શકો છો. થોડાક થાક, થોડી બેચેની તમને અવશ્ય રહી શકે. તમારા વિરોધીઓ આજે સક્રિય રહેશે. વિરોધીઓથી સાવચેત રહેવાની જરૂર છે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા કે મધ્યમ સ્થિતિનો જોવા મળી રહ્યો છે. હવે વાત કરી ઉપાયોની, તો શુભ રંગ આજે તમારા માટે રૂપેરી રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે તમારે જળની સેવા કરવી, પાણીની દાન કરવું, ઠંડા પાણીનું વિતરણ કરવું મંગલકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ માનસિક રીતે થોડી બેચેનીવાળો, થોડો પરેશાન કરવાવાળો સાબિત થઈ શકે. તમારા ખર્ચમાં પણ આજે વૃદ્ધિના યોગો છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ આજે તમારે સામનો કરવો પડશે. તમારે તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવાની આજે જરૂર રહેશે. આજે કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લેવો, સમજી વિચારીને નિર્ણય લેવો આપના માટે હિતકર સાબિત થશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે ગોલ્ડન સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 1 બની રહ્યો છે અને ભાગ્યાંક 4 છે. 1 એ સૂર્ય છે, 4 એ રાહુ છે. આજે આ યોગ જે છે માનસિક બેચેની આપી શકે, ઉતાવળ આપી શકે છે. તો આજે બિલકુલ ઉતાવળ ન કરવી, શાંતિથી સાવચેતીપૂર્વક કાર્ય કરવું. હા, પણ આજનો દિવસ તમારા જીવનમાં ધાર્મિકતા અવશ્ય આપશે. ઘરના વડીલો પ્રત્યે શ્રદ્ધાભાવ ઉત્પન્ન કરી શકે તો એ પ્રકારનો આજનો દિવસ છે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું ઉપાયોની, તો આજનો જે દિવસ છે એ રંગપંચમી છે. આમ તો વૈદિક શાસ્ત્ર પ્રમાણે જોઈએ તો હોળીથી લઈને 5 દિવસ સુધી રંગોત્સવ છે. રંગપંચમીના દિવસે ભગવાન વિષ્ણુને માતા લક્ષ્મીની પૂજા કરવાનો ખૂબ મહિમા છે. લક્ષ્મીનારાયણ દેવની પૂજા અર્ચના કરવી, અબિલ ગુલાલ એમને આજે મૂર્તિ ઉપર સંપૂર્ણ અબિલ ગુલાલનો છંટકાવ કરવો, ગુલાલથી ભગવાનની સાથે હોળી રમવી જોઈએ. કનકધારા સ્તોત્રનો પાઠ ખૂબ મહત્વપૂર્ણ છે. આજના દિવસે કનકધારા સ્તોત્રના 11, 21, 51, 108 જેટલા પાઠ થઈ શકે એટલા મંગલકારી માનવામાં આવે છે. આનાથી જીવનમાં આવતી બધી જ મુશ્કેલીઓ, ખાસ કરીને આર્થિક મુશ્કેલીઓ દૂર થશે. રંગપંચમીનો બીજો એક ઉપાય છે, ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીની પૂજા કરવી જોઈએ. લાલ વસ્ત્ર એમને અર્પણ કરવા જોઈએ, લાલ ચંદન લગાવવું જોઈએ, રક્તચંદન આવે છે એનું તિલક કરવું ભગવાનને, અને કેસુડાના જળથી ભગવાનની પ્રતિમાને અવશ્ય સ્નાન કરાવવું. આનાથી લગ્ન જીવનમાં મધુરતા વ્યાપિત થાય એ પ્રકારના ગ્રહમાન બને છે. તો પીળા કપડામાં આજે હળદર, ચાંદીનો સિક્કો બાંધીને એની પૂજા કરીને હળદરથી સ્વસ્તિક બનાવી જો તિજોરીમાં મૂકવામાં આવે છે તો પણ લાભકારક દિવસ બની રહે છે. આજના દિવસે ખાસ આ ઉપાય કરવા ખૂબ શુભ, ખૂબ મંગલકારી સાબિત થશે. આજના દિવસે કહેવાય છે કે એક ચાંદીનો સિક્કો જે ચોરસ હોય એની ઉપર કેસર ચંદનનું તિલક કરીને જો પર્સમાં મૂકવામાં આવે ને તો તમારા માટે સકારાત્મક ઉર્જા બને છે, પોઝિટિવ તમારું વાતાવરણ બની રહેશે. આ ઉપાય અવશ્ય કરવાનો.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આજનો મહામંત્ર જે આપના માટે મંગલકારી સાબિત થશે.
ઓમ ઐમ રીમ શ્રીમ નમો ભગવતે રાધાપ્રિયાય રાધા રમણાય ગોપીજન વલ્લભાય મમાભીષ્ટમ પુરય પુરય હુમ ફટ સ્વાહા. આજે આ મંત્રનો જાપ કરો, આજના માટે અને આવાવાળા વર્ષ માટે પણ મંગલકારી સાબિત થશે. તો યથાસંભવ મંત્ર જાપ કરો, ઓછામાં ઓછી એક માળા મંત્ર જાપ, વધુ 11 માળા કે 51 માળા સુધી તમે જાપ કરી શકો. દિવસ તમારા માટે મંગલપ્રદ રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.